ભાભર પોલીસે વાવડી ગામેથી કિંમત રૂપિયા પાંચ પોઈન્ટ અડસઠ લાખના ગાંજાના છોડ ઝડપી પાડ્યા. અઠ્ઠાવન કિલો આઠસો ગ્રામ કિંમત રૂપિયા પાંચ પોઈન્ટ અડસઠ લાખના ગાંજાનો છોડ ઝડપ્યો. ભાભર પોલીસને બાતમી મળતા બાતમી આધારે ભાભર તાલુકાના વાવડી ગામની સીમમાં ખેતરમાં રહેતા રામચંદજી નેમાજી ઠાકોરના ખેતરમાં ગાંજાના છોડ ઊભા હોવાની ભાભર પોલીસને ખાનગીરાએ બાતમી મળતા ભાભર પીએસઆઈ એનપી સોનારા તેમજ ઇન્ચાર્જ સીપીઆઈ deesa સાથે રાખી ભાભર પોલીસ વાવડી ગામના રામચંદ્રજી નેમાજી ઠાકોર પોતાના કબજામાં આવેલ ખેતરમાં પહોંચ્યા, જ્યાં ખેતરમાં ગાંજાના છોડ મળી આવ્યા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા ગાંજાના છોડ ઝડપી પાડ્યા હતા. ખેતરમાં ઉભેલ ગાંજાના છોડની કાપણી કરી બારદાનમાં ભરી વજન કરાતા અઠ્ઠાવન કિલો આઠસો ગ્રામ જેટલા ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો, જેની કિંમત પાંચ પોઈન્ટ અડસઠ લાખનો મુદ્દામાલ સહિત રામચંદ્રજી નેમાજી ઠાકોરને ઘટના સ્થળેથી ઝડપી પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ઘટના સ્થળે ભાભર પોલીસ સહિત પોલીસ કાફલો વાવડી ગામે જોવા મળ્યો. અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.